નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું ગ્રેગેરિયન કેલેન્ડર વિશે. પહેલી જાન્યુઆરીને ગ્રેગેરિયન કેલેન્ડર અનુસાર નવા વર્ષ તરીકે મનાવવામાં આવે છે. આ કેલેન્ડરની શરૂઆત પંદર ઓક્ટોબર પંદરસો બ્યાસીમાં થઈ હતી. આના પહેલાં રૂસનું જુલિયન કેલેન્ડર ઉપયોગમાં લેવાતું હતું. આ કેલેન્ડરમાં માત્ર દસ જ મહિના હતા. ગ્રેગેરિયન કેલેન્ડર વિશ્વમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતું કેલેન્ડર છે. આ કેલેન્ડરની શરૂઆત ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ પર આધારિત છે. પંદર ઓક્ટોબર પંદરસો બ્યાસીમાં પોપ ગ્રેગરી દ્વારા તેની રચના કરવામાં આવી હતી. તે ત્રણસો પાસઠ દિવસના સામાન્ય વર્ષ પર આધારિત સૌર કેલેન્ડર છે. તેમાં વર્ષ એ બાર મહિનામાં, મહિનો ત્રીસ કે એકત્રીસ દિવસમાં અને ફેબ્રુઆરી મહિનો સામાન્ય વર્ષમાં અઠ્યાવીસ અને લીપ વર્ષમાં ઓગણત્રીસ દિવસનો હોય છે. આ કેલેન્ડરની શરૂઆત જાન્યુઆરી માસથી થાય છે. આ કેલેન્ડરને સંતુલિત કરવા માટે દર ચાર વર્ષે એક લીપ વર્ષ ઉમેરવામાં આવે છે. ત્યારબાદ જાણીશું ડબલ્યુટીઓની સ્થાપના વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો પંચાણુંમાં વિશ્વ વ્યાપાર સંગઠન એટલે કે ડબલ્યુટીઓની સ્થાપના થઈ હતી. ડબલ્યુટીઓનું પૂરું નામ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે. ડબલ્યુટીઓનો ઉદ્દેશ તેના સભ્ય દેશો વચ્ચે વેપારમાં અવરોધો ઘટાડવા અને આર્થિક વૃદ્ધિ અને વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. ડબલ્યુટીઓના કાર્યોમાં આર્થિક સંસ્થાઓ સાથે સલાહ અને સહકાર, વેપાર સંબંધિત નીતિઓની તપાસ કરવી, વેપાર કરારો સંબંધિત કાયદાઓનું નિયમન કરવું વગેરે સામેલ છે. ડબલ્યુટીઓનું મુખ્યાલય સ્વિટ્ઝરલેન્ડના જીનીવા શહેર ખાતે આવેલું છે. હાલમાં ડબલ્યુટીઓમાં યુરોપિયન યુનિયન સહિત એકસો ચોસઠ સભ્યો છે. જય હિન્દ, જય ભારત.